પપ્પા હો પપ્પા, મને નાનો ના સમજો, તમે કહો તો હું કાર ચલાવી દઉં, કાર ચલાવી દઉં ને રસ્તો બતાવી દઉં. પપ્પા હો પપ્પા, મને નાનો ના સમજો, તમે કહો તો હું વિમાન ઉડાડી દઉં, વિમાન ઉડાડી દઉં ને દુનિયા બતાવી દઉં. પપ્પા ઓ પપ્પા, મને નાનો ના સમજો, તમે કહો તો હું હોડી ચલાવી દઉં, હોડી ચલાવી દઉં ને દરિયો બતાવી દઉં. તમને આ બાળગીત સારું લાગ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. ફરી પાછા મળે.